નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેવગઢ બારીયા ખાતે ગ્રામીણ ઓલિમ્પિક યોજાઈ. કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો. મંત્રી દ્વારા હાલ રમાયેલી એસજીએફઆઈ ટેકવન્ડો રમતમાં ગુજરાતમાં ગોલ્ડ મેડલિસ્ટ અર્શિલનો શાલ બુકે આપી સન્માન કરાયું. વિવિધ રમતોમાં એકથી ત્રણ નંબરે આવેલા ખેલાડીઓને રેકોર્ડ પુરસ્કાર આપ્યા. વહીવટી તંત્રના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ રહ્યા ઉપસ્થિત. ઇમરાન શેખ, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ સાથે કેમેરામેન રિફાકત શેખ.
આજે દેવગઢ બારીયા ખાતે રમતગમત સંકુલ ખાતે રાજ્ય સરકાર, જિલ્લા પંચાયતોના માધ્યમથી ગ્રામીણ ઓલિમ્પિક વીસમી એનો આજે હવે શુભારંભ કર્યો છે. આ વિસ્તારના અન્ય જિલ્લાઓના પણ ખેલાડીઓ વિવિધ રમતોની અંદર આજે ભાગ લઈ રહ્યા છે. તીરંદાજીથી આજે અમે શરૂઆત કરી છે અને દેવગઢ બારિયાના ખેલાડીઓ આગામી દિવસોની ગુજરાત અને નેશનલ લેવલે પણ રમ્યા છે. એવા સૌ ખેલાડીઓને આજે હું શુભેચ્છાઓ પાઠવું છું અને આ રમતો આગામી દિવસોની અંદર પણ અઢાર હજાર ગામડાની અંદર બોતેર હજાર જેટલા ખેલાડીઓ આ રમતની અંદર રમવાના છે. અને આ રમત બે હજાર ચારમાં દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે શરૂ કરી હતી અને અવિરત આજે રાજ્યના મુખ્યમંત્રી, બધા રમતગમત વિભાગ પૂરો અને શિક્ષણ વિભાગ અને વહીવટી તંત્ર સાથે મળીને આજે અમારા વહીવટી તંત્રના અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા સાથે રહીને આ રમતોનો શુભારંભ આજે કર્યો છે. આગામી દિવસોમાં ખેલાડીઓ વિજયી થાય એવી શુભેચ્છાઓ પાઠવું છું.